Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. અને વાગી ગયા છે સવારના અગિયાર. આજે તો અગિયાર વાગ્યા નવરા થયા અને હવે બ્લોગની શરૂઆત કરી. બધું કામ પતી ગયું છે અને કપડાં આજે ધોવાય નહીં, દીવાહો છે એટલે કા કપડાં આજે કંઈ ધોવા નથી. બાકી નવાઈ ધોવાઈ ગયું, ફળિયા બળિયા ધોવાઈ ગયા, કચરા પોતા થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા. અને મારી મમ્મીએ જો હવે ત્યાં જવાની તૈયારી કરે છે.
સીતારામ બધાય સીતારામ.
એટલે જો એ હમણાં એના પપ્પા, નૈત્રીના પપ્પા આવે ને એટલે એને મૂકવા જાય છે, કારણ કે ત્યાં પાછા મારા માસી આવ્યા છે અને આજે દિવાહો છે એટલે કંઈક પૂજા ને એવું બધું કરવાની હોય દિવાહાની કા.
હા.
આજથી દશામાન વ્રત ચાલુ થાય ને અને કાલથી શ્રાવણ મહિનો,
હા, આજથી દશામાનું વ્રત ચાલુ. કાલથી શ્રાવણ.
એટલે દિવાસો કહેવાય ને કે ઓલો હું હું સો પરબનો માસો, એટલે આજથી બધા તહેવાર ચાલુ.
સો પરબનો માસો.
ચાલો તો રેજો કન્ટિન્યુ, મળીએ પછી. અને અમાર નૈત્રી બેન જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા બે ચોટી વાળી. આ કોણ આવ્યું? આ રેનકોટ પહેરીને કોણ ઘરી ગયું ઘરમાં?
હું
શું નામ છે તારું?
નૈત્રી.
નૈત્રી. તાર પપ્પાનું નામ શું છે?
અને ભાઈ
બોલ, કેટલાનો આવ્યો?
દસ રૂપિયાનો.
નૈત્રી, એમના મેળો આવશે, હાતમ આઠમનો મેળો આવશે, મેળો. મને લઈ જઈશ મેળામાં દીકા? નહીં લઈ જા તો હું તને નહીં લઈ જાઉં. જો આ મકાઈ નૈત્રીના પપ્પાને ખાવી દી બાફેલી, તો એ મકાઈ જો બાફવા મૂકી. પછી આ તરબૂચ સુધારીને રાખી દીધું, આમાં આ બધું ફ્રૂટ રાખી દીધું ખારેકને ધોઈને. પછી આમાં બધા કઠોળ પલાળી દીધા, મગ, મઠ, ચણા અને માંડવીના બી. અને આ લીલા પાંદડા પણ ધોઈને પાણી નીતરવા રાખી દીધું છે. મારા નૈત્રીબેન પણ જો ઝૂલે બેઠા બેઠા તરબૂચ ખાય છે. અને કહેવત છે ને કે માં તે માં, બીજા વગડાના વાતી. મારી મમ્મી જો અહીંયા આવી હતી ને તો આટલે વાયટું કરીને લઈ આવી. પછી મને લસણ ફોલી દે, મને આડાવડું કામ કરી દે, એમ કે લાય તને પગ લૂછણીયા ધોઈ દઉં, તને વાસણનું સ્ટેન્ડ સાફ કરી દઉં, એટલે નાનું છોકરું છે તું નવરી ન થા તારે. એટલે બસ જો એ વાયટું પલાળી દીધી મેં, કારણ કે વાયટું ખલાસ થઈ ગઈ હતી. અને બસ પછી આ ગ્રીન જ્યુસ પણ જો બનાવી લીધું છે. અને આ ગાયણામાં છે ને ગ્રીન જ્યુસ ગાળવાની બહુ મજા આવે, કારણ કે એકદમ બધો રસ નીકળી જાય અને સાફ કરવા ટાણે સાવ ઇઝી પડે. એકદમ બધું આપણે ટાઈટ હોય ને એટલે આમ ખોલીએ એટલે તરત જ બધું છૂટું પડી જાય. અને પાછું પ્લાસ્ટિકનું હોય છે એટલે તૂટવાનો પ્રશ્ન નથી રહેતો, પણ પછી અમુક ટાઈમે કાળું એવું પડી જાય ને પછી આપણે બીજું ચેન્જ કરી શકીએ. મારી મમ્મી તો જો કે વયા ગયા. મમ્મી વગર કેવું સૂનું સૂનું લાગે કા? આવ
કેમ વયા ગયા બા?
બા યાદ આવી ગયું. બા હોય તો કેવું ઘર ભર્યું ભર્યું લાગે કા?
કેમ વયા ગયા?
બા વગર ન ગમે તને? ન ગમે બા?
બાબા કેમ વયા ગયા?
બા કેમ વયા ગયા? બાને ત્યાં ઘરે તારા જેવડા બે છે, ઈ રાહ જોઈને બેઠા હતા. ઈ કે બા કઈ આવશે અહીંયા તું હે દીકુ? ટૂંકમાં આમ કહેવાય ને કે ગલઢું માણા હોય ને તો આમ ઘર ભર્યું ભર્યું લાગે કા? કેવી મજા આવે. મારી મમ્મી આ વયા છે ને પછી ગમે નહીં, સૂનું સૂનું લાગે હાવ. હવે નૈત્રીને જરાય ન ગમે કા? કદી કા પાછા આવશે હો બા. તો એ આ વખતે સારું બે ત્રણ દી રોકાણા, જોકે એને મજાય નહોતી, તબિયત ઢીલી ઢીલી હતી. સારું હાલો તો નૈત્રીને પપ્પાએ તો ચાલુ કરી દીધું અને મેં જ્યુસ બનાવ્યું નથી, મને કંઈ ભૂખ છે નહીં એટલે થોડીક વાર પછી ભૂખ લાગશે ત્યારે જ્યુસ બની ગયું પછી પી લઈશ.
क्या कर रही हो?
જોઈ લે આ શું કર્યું તે?
पेट।
આવડું મોટું પેટ હે પાગલ, આ ગાંડું છે અમારું. હા એટલે આ જોયું હોય તો નૈત્રી હવે એ મૂકી દે, એ બૂટના ખોખા નથી લેવા, મૂકી દે ન્યા.
हमारा गिफ्ट है, हमारा गिफ्ट है।
હે પલ્લા બૂટના ખોખા ઉપાડી એવી બધી વીખી નાખશે. હાલો ઉપર હવે હાલો, જો જો કર્યો ઢગલો જોયું, કાંઈ ઠેકાણે નો રહેવા દે કાંઈ એટલે કાંઈ. જો ચાર વાગી ગયા અને બસ જો અત્યારે હું નિર્જળા છોડું છું, ગ્રીન જ્યુસ લઈને બેઠી છું અને ત્રણમાંથી એકેય હુતા નથી. ન નૈત્રી હુતી કે ન એના પપ્પા હુતા કે ન હું હુતી. હું તો છે કે ઉપર અડધી કલાક ગઈ હમણાં, એ ખુવી પણ તોય નીંદર તો ન જ આવી. એને કપાળ જો તો
ओए ओए बेटा, बेटा मेरा बेटा गिर गया, उठा के दे दे।
કપાળમાં સાથીઓ કર્યો. किसका बेटा गिर गया?
मेरा है,
मैं क्यों उठाऊं तेरे बेटे को? तू उठा।
प्लीज उठा ले।
नहीं मैं मैं नहीं उठाऊंगी, मैं जूस तो नीचे उतर जा तू, ठीक से रखना चाहिए ना तुझे।
मेरा हाथ नहीं पहुंच रहा है।
ये ले।
इससे
किसको बुखार हो गया था?
इसको
हाँ कहाँ जा रही है तू?
हमारा घर है।
उसे क्यों मारती है? क्यों मारती है उसे?
तो बुखार था ना तो भी नहीं माना, तो भी आया।
बुखार था तो भी नहीं माना, तो भी तेरे साथ आना है उसे,
आज हम प्रोग्राम में जाने वाले, इसलिए टीका बनाया था।
इसलिए इतना बड़ा टीका लगाया।
हाँ, तुझे भी लगाना प्रोग्राम।
એટલે આવડો મોટો ચાંદલો કરવાનો હોય.
हम्म रुको रुको, कोई तो रुको, हल्ला नहीं हो गया। चंदा मस्त लग रही है ना?
આવડીએ
રેવા દે નીચરી.
હો ગયા.
પ્રોગ્રામમાં જવું છે ને એટલે આવડો મોટો ચાંદલો કરવો પડે, તમને ન ખબર પડે. કાં નૈત્રી?
હમ હા, હેપી બર્થડે ટુ you કરવાનું છે પ્રોગ્રામમાં.
જો અહીંયા બધે ચાંદલા લગાવી દીધા.
ગરબાના હાથમાં તંદુરસ્ત.
જો જો સાડા ચાર વાગ્યા, એ નૈત્રીબેનને શીરો ખાવો. પપ્પા ખવડાવે કે હું ખવડાવું? જો આટલો શીરો કર્યો, તમે ખાવો હશે તો ખાહે. અને વળી સાંજ પડતા નૈત્રીન પપ્પા માટે જો એક જુવાર બાજરાનો અને મકાઈનો રોટલો કર્યો, નૈત્રીબેન માટે આ રોટલીનો લોટ બાંધ્યો, માંડવી ધોઈ નાખી અને નૈત્રીન પપ્પાને રીંગણા બટેટા અને ટમેટાનું મિક્સ શાક કરવું હતું તો એની પણ તૈયારી કરી લીધી. એણે શાક વઘાર્યું અને મેં રોટલો કર્યો અને પછી અમે લોકો બેસી ગયા જમવા. તો ચાલો તમે બધા પણ જમવા.
A B C D E F G Q R L M N O Q R K S T U S Y J K L M N O Q R S T R W X Y Z.
Very good. अब मैं बोलता हूँ,
मेरा
વેરી ગુડ.
अच्छे से बोला.
તમને ન આવડે
देखो, A B C D U H G H I J
એવું હોય શીખવાડે ને.
A B C D E F G H I J K L M N O Q R S T U S Y Z W X Y Z.
Z.
હા ભાઈ વાહ.
अच्छा सुनो मम्मी.
હેલો એવરીવન, તો ચાલો બધી કોમેન્ટના રિપ્લાય પણ આપી દઉં. હિરેનભાઈ બારૈયા કહે છે કે સો કેજી વજન છે, કઈ રીતના શરૂઆત કરું દીદી, મને સમજાવો ને પ્લીઝ. કે દીદી સવિતાબેન બોલું છું, મારો વજન છે તો કઈ રીતના સ્ટાર્ટ કરવાનું પ્લીઝ દીદી સમજાવો ને. હર્બલ લાઈફમાં તો બાવીસ કેજી ઘટાડ્યું હતું પણ પાછો વજન વધી ગયું, પ્લીઝ મને સમજાવો ને. પહેલાં તો તમે ડિસાઈડ કરી લ્યો કે તમારે વજન ઉતારવું જ છે, કંઈ પણ થાય, કોઈ પણ ભોગે તમારે વજન ઉતારવું જ છે. એકવાર તમે બધી આ તમે કહો છો દવા હર્બલ લાઈફની કરી હતી ને એનાથી તમારું ઉતરી ગયું હતું, પછી પાછું વધી ગયું, તો પછી આપણે શું કરવાનું છે? વજન એકવાર ઉતર્યા પછી પાછું ચડવા નથી દેવાનું. જેટલું પણ છે ને આપણે એટલું મેન્ટેન રાખવાનું છે. અત્યારે મારું વજન ઉતરી ગયું છે અને હું ચાર પાંચ વર્ષથી હું મેન્ટેન રાખું છું, તો એ પછી આપણે મેન્ટેન રાખવું ખૂબ જરૂરી છે. નહીંતર તમે કોઈ પણ દવા કરશો, આ ઇવન આ સિસ્ટમ પણ તમે કરશો અને મેન્ટેન નહીં રાખી શકો તો ફરી પાછું વજન વધી જશે. એટલે ખાવા પીવાની બધું છે, આમાં કોઈ મનાઈ નથી ખાવા પીવાની, પણ અમુક ટકા જે ખાવાનું કે છે એ અમુક ટકા ખાઈ લેવાનું છે આપણે, અને પછી આપણે બેલેન્સ આપણી રીતે જ કરવાનું છે. તો ચાલો હું તમને પહેલેથી સિસ્ટમ સમજાવું, કારણ કે તમારો કાલે પણ તમારી કોમેન્ટ હતી, પરમ દિવસે પણ હતી કે મને સમજાવો. એટલે તમે વિડીયો મારા આગળના જોશો ને એટલે તમને ખ્યાલ આવી જ જશે, પણ છતાં હું ફરીથી સમજાવી દઉં જેથી કરીને જે આપણા નવા સબસ્ક્રાઈબર છે એ લોકોને પણ સમજાઈ જાય. સાવ સિમ્પલ અને સાદું, કંઈ યાદ રાખવાનું છે જ નહીં, સિમ્પલ સાવ લોજિક છે. સવારમાં ઉઠીએ આપણે, જેટલા વાગે પણ ઉઠીએ, પાંચ વાગે, છ વાગે, સાત વાગે, જ્યારે પણ તમે ઉઠો ત્યારથી સૌથી પહેલાં તમારે ઉઠી અને એનીમા કરવાનું છે. સૌથી પહેલાં ઉઠી એનીમા લઈ લેવાનું છે. ડાબા પડખે સૂઈ અને નળી ચડાવવાની, જમણા પડખે સૂઈ અને ચાર પગે, આ ત્રણ પોઝ તો કરવાના જ છે. સવારમાં ઉઠી પહેલું વહેલું કામ તમારે ભલે અડધો કલાક પોણો કલાક થાય, પણ એનીમા સરખો લેવાનો છે. ત્યાર પછી તમે છ કલાકના નિર્જળા કરવાના છે. છ કલાક સુધી મોઢામાં પાણીનું ટીપું પણ નાખવાનું નથી. Air fasting, only air fasting. નિર્જળા કર્યા પછી સૌથી પહેલું વહેલું જ્યુસ તમારે લીલા પાંદડાનું લેવાનું છે. પાલક, ફુદીનો, કોથમરી, મીઠો લીમડો, સરગવાના પાન નાખી શકો થોડા ઘણા, બીજા તમને પાન જે પણ અવેલેબલ હોય એ બધા પાન નાખી અને તમારે ગ્રીન જ્યુસ બનાવવાનું છે. દૂધીનું બટકું પણ નાખી શકો અને તમારે એમાં અડધું દાડમ છાલ સાથે નાખવાનું છે. દાડમ નાનું હોય તો અડધું નાખવાનું છે, મોટું હોય તો અડધાથી પણ થોડુંક ઓછું નાખવાનું છે. આ ગ્રીન જ્યુસ પહેલું વહેલું તમારે આ ગ્રીન જ્યુસ લેવાનું છે. એમાં તમે લીંબુ છે, ગોળ છે, સંચળ છે, બધું તમે નાખી શકો, તમને ટેસ્ટ આવે એટલા માટે, કારણ કે આપણે એમને ટેસ્ટ વગરનું પી ન શકીએ. એટલે આ સૌથી પહેલું વહેલું ગ્રીન જ્યુસ તમારે દોઢ ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ જેટલું પીવું હોય એટલું તમે પી શકો. ગ્રીન જ્યુસ લીધા પછી કલાક દોઢ કલાક પછી તમને પાછી ભૂખ લાગી તો ફરીવાર તમે કોઈ પણ જ્યુસ ફ્રૂટનું લઈ શકો, શાકભાજીનું, દૂધીનું જ્યુસ લઈ શકો, એક્સ વાય ઝેડ કાંઈ પણ તમને જે પણ ભાવે એ તમે લઈ શકો. જ્યુસ લઈ શકો, ફ્રૂટ લેવું હોય તો ફ્રૂટ લઈ શકો. અને વળી તમને ચાર પાંચ વાગે વળી ભૂખ લાગી તો વળી આખો દિવસ ટૂંકમાં તમારે કાચા ઉપર રહેવાનું છે, ચૂલે ચડાવ્યા વગરનું રાંધેલું પેટમાં જરાકેય જાવું ન જોઈએ. ટૂંકમાં રાંધેલું પેટમાં સાંજ સુધી નાખવાનું જ નથી. અને પછી સાંજે તમારે જમી લેવાનું છે. જમવાનું કેટલું છે તો કે ત્રીસ ટકા. પહેલાં તમારે આ કાચું ખાઈ લેવાનું પેટ ભરીને, પછી ઉપર તમે ત્રીસ ટકા રાંધેલું ખાઈ લેશો એટલે તમને સંતોષ થઈ જશે અને તમારું પેટ પણ ભરાઈ જશે. સાંજે રાંધેલું ત્રીસ ટકા ખાવાનું છે. એમાં શક્ય હોય એટલું અનાજ, કઠોળ, દાળ આનો ઉપયોગ ઓછો કરવાનો છે. એટલે જ કહું છું કે સબ્જી તમે વેજીટેબલ છે, લીલા શાકભાજીની શાકભાજી બનાવો શાક તમે, એ તમે બાઉલ ભરીને ખાઓ, પણ રોટલો ચોથા ભાગનો જ ખાઓ, કારણ કે અનાજ, કઠોળ, દાળ છે એ આપણો ખોરાક નથી. આપણો ખોરાક છે ફળ, ફૂલ, પાન, કંદમૂળ, આ આપણો ખોરાક છે. એ હું નથી કહેતી, પણ મારા ગુરુજી ચૌહાણ સાહેબ જે ચાલીસ વર્ષથી આ રો ફૂડ ઉપર છે અને ચાલીસ વર્ષથી આ સિસ્ટમ કરે છે અને આખા વર્લ્ડમાં અત્યારે એમ કહું કે ચાલીસ કરોડથી વધારે લોકો આ સિસ્ટમ અપનાવી છે અને પોતે સ્વસ્થ થઈ ગયા છે અને પોતે જ પોતાના રોગ કાઢી અને અત્યારે સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવે છે. કેટલા વર્ષોની દવાઓ બધાની બંધ થઈ ગઈ છે, કેટલા કેટલા કિલો વજન ઉતારી નાખ્યા છે, દોઢસો દોઢસો કિલોના હતા એ લોકોના પણ વજન ઉતરી ગયા છે. તો તમારો પણ ઉતરશે, પણ આ સિસ્ટમને તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવી પડશે. તો પછી તમારે સૌથી પહેલું ગ્રીન જ્યુસ લઈ, પછી આખો દિવસ કાચું અને રાત્રે તમે ત્રીસ ટકા રાંધેલું લઈ શકો છો. અને રાત્રે સૂતી વખતે પણ પાછો તમારે એનિમા કરીને સૂવાનું છે. જ્યાં સુધી તમારો વજન સાવ ઉતરી ન જાય ત્યાં સુધી એનિમા ચાલુ રાખવાનો છે. બસ આટલું સિમ્પલ ને સોબર લોજિક છે. આ તમને મગજમાં બેસી ગયું એટલે તમને ક્યાંય પ્રોબ્લેમ નહીં આવે. હા, એક છે કે ઉભાડ આવશે, કારણ કે આપણે આટલા વર્ષ રાંધેલું ખાધું છે એ બધું આંતરડામાં ચીપકી ગયું છે, એટલે એ બહાર નીકળે છે ટોક્સિન્સ બધા, બોડી ડિટોક્સ થાય છે ત્યારે ઉભાડ આવે છે. ઉભાડ આવે છે ત્યારે બધાને અલગ અલગ સિમ્ટમ્સ થાય છે, કોઈને એક સરખું નથી થતું. એટલે એ તમને તમે સિસ્ટમ ચાલુ કરો ત્યાર પછી જ ખબર પડે. ઝાડા થાય, ઉલટી થાય, તાવ આવે અને ઘણાને ગુમડા થાય છે, ઘણાને નાકમાંથી બ્લીડિંગ થાય છે, નાકોડી ફૂટે છે અચાનક જ, આવા બધા અલગ અલગ સિમ્ટમ્સ થાય છે. પણ એનાથી ડરવાનું નથી અને થાય ત્યાં સુધી નિર્જળા કરો, એનિમા કરો. એનિમા જે જે દિવસે ઉભાડ આવ્યો હોય ત્યારે આખો દિવસ એનિમા કરો. એનિમામાં કાંઈ નુકસાન છે જ નહીં. આખો દિવસ તમે ગમે ત્યારે રાત્રે ઉઠીને એનિમા કરી શકો, સૂતા પહેલાં કરી શકો, અડધી રાત્રે કરી શકો, એનિમામાં કાંઈ નુકસાન નથી. એટલે જેથી કરીને તમારું બોડી ડિટોક્સ થાય છે તો એને સપોર્ટ મળે, એનિમા કરવાથી સપોર્ટ મળે. અને થાય એટલા નિર્જળા લાંબા તે દિવસે લાંબા ખેંચો, એટલે ટૂંકમાં તમારું બોડી ડિટોક્સ થશે, વજન પણ ઉતરી જશે, કાંઈ પણ રોગ હશે એ પણ જતા રહેશે. આટલું સિમ્પલ ને સોબર લોજિક છે. જો મગજમાં બેસી ગયું એનો બેડો પાર. વાઘેલા ઇન્દુબેન કહે છે કે દીદી મને તમારા વિડીયો ખૂબ જ ગમે છે, તો thank you Induben, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી હંસાબેન ચમાડિયા કહે છે કે એક મહિનો થવા આવ્યો પણ મારું વજન બે કિલો જ ઘટ્યું છે, હવે કેમ ઘટતું નથી? ઘણાના તો પાંચ પાંચ કિલો ઉતરી ગયા છે, સાત સાત કિલો ઉતરી ગયા છે, તો તમારું કેમ બે જ કિલો ઉતર્યું? તો એ તમારે ડિસાઇડ કરવાનું છે કે તમે પ્રોપર કરો છો, ઉઠીને એનિમા કરો છો, એનિમા પણ ડાબા પડખે પછી જમણા પડખે આ કરવાનું છે. પછી નિર્જળા તમે પ્રોપર છ કલાકના કરો છો, પછી ગ્રીન જ્યુસ લેવાનું છે એ તમે લ્યો છો, એમાં દાડમ નાખવાનું છે. આ બધું સ્ટ્રિક્ટલી તમારે જોવાનું છે કે તમારી ક્યાં ભૂલ થાય છે. આખો દિવસનો તમારે જે આ રૂટીન મેં કીધો છે એમાં તમારાથી ક્યાં ભૂલ થાય છે એ તમારે સુધારી લેવાની છે કે અહીંયા આપણી ભૂલ છે તો આપણે હવે બીજી વાર આવું નહીં કરીએ, જેથી કરીને આપણો વેટ લોસ ફટાફટ થાય. અને રાત્રે પણ જો તમે થોડુંક વધારે ખાઈ લેતા હોય તો થોડુંક ઓછું લેજો રાંધેલું.
અને ત્રીસ ટકા હું કહું છું, પણ તમને વીસ ટકાથી પણ ચાલે તો પણ કાંઈ વાંધો નહીં, દસ ટકાથી પણ ચાલે તો પણ કાંઈ વાંધો નહીં. અને જો વજન તમારું અટકી ગયું હોય ને ધીમે ધીમે તમારા રો ફૂડ ઉપર જવું હોય તો પણ તમે જઈ શકો. રાત્રે માનો કે પેલા વીસ ટકા ત્રીસ ટકા લઈએ છીએ આપણે, એમાંથી વીસ ટકા કરવાનું, એમાંથી ધીમે ધીમે દસ ટકા કરી અને ધીમે ધીમે આપણે રો ફૂડ ઉપર જતું રહેવાનું છે. રો ફૂડ ઉપર તમે ચાર મહિના રહેશો એટલે તમારો વજન ફટાફટ ઉતરશે. એકસો ને વીસ દિવસ ખાલી રો ફૂડ ઉપર આવી ગયા એટલે વજન તમારો ઉતરવાનો ફટાફટ ચાલુ થઈ જશે. પછી ધીમે ધીમે પાછું તમારે કુક ફૂડ ઉપર આવવું હોય તો એ ધીમે ધીમે આવવાનું છે. ચાર મહિના માનો કે તમારો વજન ઉતરી ગયો રો ફૂડ ઉપર, પછી ધીમે ધીમે વળી પાછું તમારે સાંજના ટાઈમે તમારે શું કરવાનું, કારણ કે હાવ રો ફૂડ ઉપર છીએ એટલે પછી ડાયરેક્ટ આપણે રાંધેલા ઉપર ન આવી શકીએ, નુકસાન કરે છે. તો આપણે શું કરવાનું છે કે રો ફૂડમાંથી કુક ફૂડ ઉપર આવવા માટે ધીમે ધીમે આપણે આવવાનું છે. સૌથી પહેલાં આપણે વેજીટેબલનું સૂપ લેવાનું છે, પછી આપણે ખાલી વેજીટેબલ આપણે ટીપું એક તેલ મૂકીને વઘાર કરીને એ લેવાનું છે. પછી ધીમે ધીમે કરી આપણે વેજીટેબલ ખીચડી લેવાની છે. એમાં શું કરવાનું કે વેજીટેબલ વધારે અને દાળને ચોખા આટલા આટલા જ નાખવાના છે, એ લેવાનું છે. વેજીટેબલ પુલાવ છે. આવી રીતે ધીમે ધીમે કરી કરી અને આપણે રાંધેલા ઉપર જવાનું છે. ડાયરેક્ટ આપણે રો ફૂડમાંથી રાંધેલા ઉપર નથી જવાનું અને ડાયરેક્ટ રાંધેલા ઉપરથી રો ફૂડ ઉપર પણ નથી જવાનું, ધીમે ધીમે આગળ વધવાનું છે. એટલે તમારે એક મહિનો થયો છે, એક મહિનો થવા આવ્યો છે અને બે કિલો જ વજન ઉતરો છે, તો તમે આ રીતે પણ કરી શકો. તો કે રાંધેલું ખાઈને પણ ઘણાના ઉતરી ગયા છે, એમાં ઘણાના કોમેન્ટ આગળ જતી રહી છે. એ અનિલભાઈ પંચાલ કહે છે કે બેન અમે ચૌહાણ સાહેબના વિડીયો જોઈએ છીએ. અચ્છા ઓકે, ખૂબ સરસ. હું પણ એને ફોલો કરું છું પાંચ વર્ષ અને બસ જો સ્વસ્થ છું. મારી પણ દવા બંધ થઈ ગઈ છે અત્યારે, એમ કહું કે એંસી ટકા હું મારા રોગમાંથી બહાર નીકળી ગઈ છું. બાકી આટલા વર્ષ હું ખૂબ જ હેરાન થઈ, પણ અત્યારે હું એંસી ટકા મને ફેર છે અને વેઇટ લોસ તો મારો થઈ જ ગયો છે. પછી મયુરભાઈ પટેલ કહે છે કે મારે થાઇરોઇડ છે તો સવારે પહેલાં ફરજિયાત દવા લેવાની હોય છે, તો નિર્જળા કેવી રીતે કરવા? સવારમાં ઉઠીને ગોળી લેવાની છે તો તમે એક કામ કરો કે બે કલાક ત્રણ કલાક પછી ગોળી લ્યો, કંઈ ફેર નહીં પડે. બે કલાક પછી ગોળી લેશો ને તો એ કંઈ ફેર નહીં પડે. આ તો આપણને ભરાવી દીધું છે કે ઉઠીને સીધી ગોળી લઈ લેવાની, પણ કદાચ તમે બે કલાક ત્રણ કલાક પછી એ ગોળી લેશો ને તો ચિંતા ન કરતા, કાંઈ ફેર નહીં પડે. તમારા નિર્જળા ત્રણ કલાકના ગણાઈ જશે ને એમાંથી તમને ઘણો ફાયદો થશે. થાઇરોઇડમાં વાર લાગે છે, વરસ દોઢ વરસ ગણીને ચાલવાનું રહે છે, પણ ઘણાના થાઇરોઇડ પણ વયા ગયા છે, ઘણાની થાઇરોઇડની ડાયાબિટીસની ગોળીઓ બંધ થઈ ગઈ છે. એટલે તમારે નિર્જળા ન કરો, તમે બે કલાક ત્રણ કલાક એટલા તો કરી જ શકો. બે કલાક ત્રણ કલાક પછી ગોળી લેશો કાંઈ નહીં થાય, ચિંતા ન કરતા. બે કલાક ત્રણ કલાક નિર્જળા કરી અને પછી તમે ગ્રીન જ્યુસ લઈ લેજો અને પછી તમે થાઇરોઇડની ગોળી લઈ લેજો. પછી આખો દિવસ તમને ભૂખ લાગે ત્યારે કાચું ખાવાનું છે, ફ્રૂટ સલાડ છે, જ્યુસ છે, નાળિયેર પાણી છે, લીંબુ પાણી છે, આવું બધું લેવાનું છે. નેચરલ વસ્તુ જે આપણને ભગવાને આપી છે, પરમાત્માએ આપણને આપણા માટે બનાવી છે, એ આપણે લેવાની છે. આપણે જે પ્રોસેસ કરીને લઈએ છીએ રાંધેલું, એ આપણે રાત્રે એક જ ટાઈમ ત્રીસ ટકા જ લેવાનું છે.
અને આમ પણ જો ભગવાન શંકરે નંદીને પૃથ્વી ઉપર મોકલ્યો હતો કે તું જા પૃથ્વી ઉપર જઈને બધાને કહીને આવ કે આપણે ત્રણ વાર સુખમાં નાવાનું છે અને એકવાર ખાવાનું છે. પણ નંદીએ અહીંયા આવીને ગોટાળો કરી દીધો, એટલે આપણે બધું ઊંધું થઈ ગયું છે કે આપણે ત્રણ વાર ખાઈએ છીએ ને એકવાર નાહીએ છીએ. પણ ભગવાન શંકર એવું જ ઈચ્છતા હતા કે આપણે એક જ વાર ખાઈએ, અને આપણે એકવાર ખાશું ને તો આપણને એટલો પ્રોબ્લેમ નહીં થાય, દવાખાનામાં નહીં જવું પડે, દવાના ખર્ચા નહીં થાય. આપણે જે નેચરલ વસ્તુ ખાઈએ છીએ ને એનાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે. કારણ કે પુસ્તકોમાં જોઈએ છીએ, વાંચીએ છીએ, આપણે સાંભળીએ છીએ, કથા સાંભળીએ છીએ ટીવીમાં, એટલે મને તો બહુ નોલેજ નથી, જો કે હું તો ખૂબ નાની કહેવાઉં, પણ છતાં આપણે એવું સાંભળ્યું છે, વાંચેલું છે, શાસ્ત્રોમાં પણ કીધેલું છે કે માતા પાર્વતીએ હજારો લાખો કરોડો વર્ષ તપ કર્યા હતા, પ્રહલાદે એટલું તપ કર્યું હતું. શાસ્ત્રોમાં પણ લંઘનનું મહત્ત્વ ખૂબ જ છે. લંઘનમ પરમ ઔષધમ, એટલે આપણે નિર્જળા કરી, લંઘન કરી અને આપણે પોતે આપણાના રોગ આપણા રોગ મટાડી શકીએ છીએ. અને એટલે જ બધા રોગ જાય છે આમાંથી. કેન્સર પણ જતા રહે છે, diabetes, B P, cholesterol, migraine, cancer પણ આનાથી જતા રહે છે. વેટ લોસ તો થાય જ છે, પણ રોગ પણ આપણા જતા રહે છે. પણ હા, એક છે કે ઉભાડ આવે છે. ઉભાડ આવે ને ત્યારે ઘણા લોકો ડરી અને આ સિસ્ટમ બંધ કરી દે છે, પણ બંધ નહીં કરવાની. એને આપણે એ બોડી ડિટોક્સ થાય છે ને ત્યારે આપણે એને સપોર્ટ કરવાનો કે બને એટલા નિર્જળા વધારે કરો અને શક્ય હોય એટલો એનીમાં વધારે લ્યો, એટલે ફટાફટ તમને ઉભાડ જતો રહેશે. અને જરૂર પડે ત્યાં મેં તો વમન પણ કરેલું છે. પછી જયસુખભાઈ શુક્લ કહે છે કે એનીમા પોટની કિંમત કેટલી છે? તો એમાં તો એનીમા પોટની કિંમત તો મને બહુ ખ્યાલ નથી, બધું મારા હસબન્ડ કરતા હોય. તો માનો કે આજે જ એક ફોન આવ્યો હતો ક્યાંક નાસિકથી ને એ બાજુથી, તો એ લોકોનું ત્યાં છેક પહોંચાડવા માટેનું કુરિયર ચાર્જ વધી જાય, અંદાજે કદાચ સો રૂપિયાની આસપાસ તો એનું કુરિયર ચાર્જ થતું હોય છે. તો એ બધું મને કાંઈ ખ્યાલ ન હોય, એટલે તમે એને ફોન કરીને પૂછી લેજો. પછી એનીમાની બોટલ ક્યાં મળશે? નોર્મલ નોર્મલ પાણી ભરવાનું. હા, એનીમા પોટમાં આપણે સાદું પાણી જ ભરવાનું છે, જે આપણા ટોયલેટના નળમાં આવતું હોય ને એ જ. કોઈ બિસ્લેરીનું પાણી કે પીવાનું પાણીની જરૂર નથી. સાદું પાણી જે નળમાં આવે છે ને એ જ પાણી આપણે ચડાવવાનું છે. અને બોટલ તમને આ સ્ક્રીન ઉપર હું નંબર આપી દઈશ, તમે એમાં ફોન કરીને પૂછી લેજો, એટલે તમને એનીમાનો પોટ મળી જશે, ઘરે બેઠા તમારે કુરિયર થઈ જશે. પછી અક્ષિત પટેલ આઈડી છે અને કહે છે કે નિર્જળા કેવી રીતે કરવા? તો કંઈ નહીં, સવારે ઉઠીને એનીમા કરી લ્યો, પછી તે તમારા નિર્જળા સ્ટાર્ટ થઈ જાય છે. બે કલાક, ચાર કલાક, પાંચ કલાક, છ કલાક. શરૂઆતમાં તો છ કલાક ન કરી શકો તો બે કલાકથી ચાલુ કરવાના છે. પછી ધીમે ધીમે તમને આદત પડી જશે અને ધીમે ધીમે પછી તમને, અત્યારે હું જો આટલા વર્ષ ત્યાં કરું છું, પાંચ વર્ષ થયા, અત્યારે મારે છ આઠ કલાકના નિર્જળા કરવા એટલે મને રમત લાગે. અને ડેઈલી મારે નિર્જળા સવારે હોય જ છે. તમને લોકોને ખ્યાલ જ છે, મારે સવારમાં નાસ્તો નથી, હું ચા નથી પીતી, નાસ્તાની આદત હતી, બધું છૂટી ગયું, ધીમે ધીમે કરી બધું છોડી દીધું.
એટલે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધશો એટલે બધું જ શક્ય છે. એ નિર્જળા પણ તમે ધારશો એટલા કરી શકશો. કેમ કે હું કરી શકું તો તમે કરી શકો. હું એ માણસ છું, તમે માણસ છો, મને ભગવાને બનાવી છે, તમને ભગવાને બનાવ્યા છે અને ભગવાને જે આપણને આપ્યું છે એ જ આપણે ખાવાનું છે. ભગવાનને આપણે એમ એમ કહું ને કે આપણે આપણી જાતને ભગવાનને સોંપી દેવાની છે. ભગવાન ઓટોમેટિક સંભાળી લેશે, આપણે કંઈ કરવું જ નહીં પડે. એની મેળે નિર્જળા થશે અને એની મેળે આપણી ગાડી આગળ એટલી આગળ ફાસ્ટ ફાસ્ટ ભાગશે ને કે બીજા લોકો તમને કહેશે કે આ તે શું કર્યું. વિશેષ કે આટલી સ્ફૂર્તિ, મને બધાય કહે છે કે તું આખો દી ખાતી નથી તોય તને આટલી સ્ફૂર્તિ છે. બધું થશે, પણ આપણે શરૂઆત કરવી પડે. શરૂઆત કરીએ તો ભગવાન બેઠો જ છે આપણો હાથ પકડવા વાળો. સિફાન સોરા આઈડી છે અને thank you બેન જવાબ આપવા માટે. તમે બધાને બહુ જ સારી રીતે જવાબ આપી ને સમજાવો છો બેન. હું આ ડાયટ ચાલુ જ રાખીશ, બહુ મજા આવે છે. શરીર શરીરમાં સ્ફૂર્તિ આવી ગઈ છે, શરીર હળવું લાગે છે અને ખૂબ ખૂબ આભાર બેન, તમને ભગવાન સાજા નરવા રાખે. તો thank you બેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હા, ઘણા લોકો એવા છે, એવું નથી કે જેને વેઇટ લોસ કરવા છે ને રોગ કાઢવા છે એ લોકો જ આ સિસ્ટમ કરે છે. ઘણા લોકોને કાંઈ રોગ નથી, વજન વધારે નથી, એ લોકો પણ આ સિસ્ટમ સાથે જોડાયેલા છે. શું કામ? તો કે એને મજા આવે છે, સ્ફૂર્તિ લાગે છે શરીરમાં અને અલગ જ અહેસાસ થાય છે કે જાણે આપણને એવો અહેસાસ થાય છે કે આપણે ભગવાનની નજીક છીએ. ભગવાન દરેકમાં ભગવાન છે, તમારામાં ભગવાન છે, મારામાં ભગવાન છે, સૃષ્ટિમાં અણુએ અણુમાં ભગવાન વસેલો છે. તો આપણે દરેકમાં ભગવાનના દર્શન કરી શકીએ છીએ આપણે. એટલે આધ્યાત્મિકતા તરફ આપણે આમાં ટૂંકમાં આગળ વધી શકીએ. ભલે હું આખો દિવસ પૂજા પાઠ કે માળા કે એવું કાંઈ નથી કરતી, પણ તો એમ કહું ને કે આપણને અંદરથી આમ એટલું મસ્ત ફિલિંગ્સ આવે ને કે વાત જવા દો, મજા જ આવે એમ. કારણ કે આપણામાં, આપણા પેટમાં જે પણ ખોરાક જાય છે ને એ બધો ભગવાને દીધેલો છે, સાત્વિક ખોરાક જાય છે. રાંધેલું આપણા પેટમાં ત્રીસ ટકા જ જાય છે. અને એમાંય તે મેં એક વર્ષ જ્યારે હું સાવ રો ફૂડ ઉપર હતી ને, એ એક વર્ષ તો મને એટલી મજા આવી છે ને કે એ એક વર્ષની તો હું શું તમને આમ કલ્પના ન કરી શકું, એટલી મને એક વર્ષ મજા આવી. પણ બહુ સ્લિમ થઈ ગઈ હતી, હાવ આવી થઈ ગઈ હતી. પિસ્તાલીસ કિલોમાંથી ઉતરતો જ જતો હતો વજન, કદાચ ચાલીસે પહોંચી જાત. પછી બધા એવું કહેવા માંડ્યા કે હવે થોડુંક વજન વધાર, એટલે મેં પછી રાત્રે ત્રીસ ટકા જમવાનું ચાલુ કરી દીધું છે. અને હવે જો કે ત્રીસ ટકા મારું હું ચાલુ જ રાખીશ, કારણ કે આમેય તે આપણે ક્યાંય બહાર આવતા જતા હોય આપણે સમાજમાં, વ્યવહારમાં, એટલે બધાની હારમાં આપણે થોડુંક રહેવું પડે. પછી મિનલબા ઝાલા કહે છે કે બેન મારો વેઇટ એક મહિનામાં પાંચ કિલો ઉતર્યો છે, thank you so much બેન. મારે આ વખતે આ સિસ્ટમ ચાલુ કર્યું તો પીરિયડમાં પંદર દિવસમાં બીજી વાર આવી ગયું. કંઈ વાંધો નહીં, ચિંતા ના કરતા. જો એ કોમેન્ટ આવે ને ત્યારે મને ખ્યાલ આવે છે, ત્યારે મને યાદ આવે કે ઘણાને પંદર પંદર દિવસે પીરિયડમાં આવી જાય, એ પણ એક જાતનો કચરો જ છે, કચરો જ નીકળે છે. એટલે ઘણાને ઝાડા થાય, ઘણાને ઉલટી ચાલુ થઈ જાય, ઘણાને ખંજવાળ આવે, એટલે બોડીમાંથી કચરો દૂર થાય. ઘણાને આવી રીતના પણ થાય છે કે પીરિયડમાં બબે વાર આવી જાય, ત્રણ ત્રણ વાર આવી જાય, એટલે એ પણ ત્યાં કચરો પડેલો છે, એટલે કચરો જ નીકળે છે. ચિંતા ન કરતા, ટેન્શન ન લેતા. જ્યાં સુધી કચરો હશે ત્યાં સુધી તમને એવું થશે. પછી બોડી ડિટોક્સ થઈ જશે, કચરો સાફ થઈ જશે, એટલે તમને બધું નોર્મલ થઈ જશે. જરાય ચિંતા ન કરતા. અને તમારો વજન એક મહિનામાં પાંચ કિલો ઉતરી ગયો છે, તો તમે એ જરાક કહેજો ને કે તમે રાત્રે રાંધેલું કેટલું ખાવ છો? કારણ કે આમાં એક બેનની કોમેન્ટ આજે જ હતી, હમણાં આગળ જ ગઈ, હંસાબેન ચમાડિયા, એ કહે છે કે મારો મહિનામાં કંઈક બે કિલો જ ઉતરો છે. તો ટૂંકમાં તમે કઈ રીતના કર્યું ને તો તમારો એક મહિનામાં પાંચ કિલો ઉતરી ગયો. આની પહેલાં પહેલાં શીતલબેન તલસાણિયા, એની કોમેન્ટ હતી કે એનો કંઈક પાંચ દિવસમાં પાંચ કિલો વજન ઉતરી ગયો હતો. એની પહેલાં કંઈક દસ દિવસમાં એક બેનનો ચાર કિલો વજન ઉતરી ગયો હતો. તો વજન તો ઉતરે જ છે, તો આ બેનનો કેમ ન ઉતરો? એટલે એ કંઈ ભૂલ કરે છે કે ટૂંકમાં એનાથી પ્રોપર કંઈ થતું નથી, એનીમાં લેવાતો નથી. બાકી વજન તો ઉતરે ઉતરે ને ઉતરે જ. તમને આ સિસ્ટમ જણાવી દીધી છે કે આ રીતના કરશો એટલે પાંચ કિલો વજન મહિનાનું ઉતરશે. કોઈનું ચાર કિલો ઉતરે, પણ પાંચ કિલો ઘણાના આઠ આઠ કિલો ઉતરી ગયા છે. હમણાં એક બેનની કોમેન્ટ હતી કંઈક પંદર દિવસમાં ચાર કિલો ઉતર્યું એનું, પંદર દિવસમાં ચાર કિલો, તો માનો કે મહિના દિવસમાં એનું આઠ કિલો ઉતરી જાય. ઉતરે જ છે. મારું ઉતરું હતું, મિનલબા ઝાલા, એનો પણ મહિનામાં પાંચ કિલો વજન ઉતરી ગયો છે. તો બેન તમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને બીજું એ કહેવાનું મારે કે અમુક લોકો ટૂંકમાં એમ કહે છે કે અત્યારે લીલા પાંદડા નથી મળતા, તો લીલા પાંદડા ક્યારેક તમે ન લ્યો તો ચાલે, ક્યારેક ન મળ્યા હોય તમને, ક્યારેક કંઈ બહાર ગયા હોય તો ચાલે, પણ શક્ય હોય ત્યાં સુધી તમે લીલા પાંદડાનું જ્યુસ લેજો, કારણ કે એના બહુ બધા બેનિફિટ છે લીલા પાંદડાથી. એટલે સૌથી પહેલું વહેલું તમારે ગ્રીન જ્યુસ લેવાનું છે અને એમાં દાડમ નાખવાનું. એટલે કહું છું કે અત્યારે આમળા મળતા નથી, પછી શિયાળામાં જ્યારે આમળા મળશે ત્યારે આપણે આમળા સાથે જ લેવાનું છે, એટલે આપણને જે કડવું લાગે છે એ પણ નહીં લાગે, આમળાથી મસ્ત ટેસ્ટ આવશે, ખાટો મીઠો. પણ અત્યારે આમળા નથી મળતા તો આપણે દાડમથી કામ ચલાવીએ છીએ. એટલે આ પહેલું વહેલું છે ને રેચક જ્યુસ છે એ બધાએ લેવાનું છે. એ બેન એવું કહેતા હતા કે લીલા પાંદડા અત્યારે મળતા નથી, જોકે મારા હસબન્ડ તો રોજ લઈ આવે છે, ક્યારેક એવું બને કે ખરાબ હોય તો નથી લેતા. અને આપણે એનીમાં કરીએ છીએ, એનીમાંથી આપણું મોટું આંતરડું આપણે સાફ કરીએ છીએ, એનીમાંથી મોટું આંતરડું સાફ થાય છે, પણ આપણું નાનું આંતરડું છે એને આપણે ગ્રીન જ્યુસથી જ સાફ કરવાનું છે. એટલે આપણે ગ્રીન જ્યુસ લઈએ છીએ દાડમ સાથે, આમળા સાથે, એનાથી જ આપણું નાનું આંતરડું સાફ થાય છે. મોટું આંતરડું છે એનીમાંથી સાફ થાય છે, પણ નાનું આંતરડું સાફ કરવા માટે આપણે ગ્રીન જ્યુસ, રેચક જ્યુસ છે એ લેવું જ પડે, તો જ આપણું નાનું આંતરડું સાફ થાય. સમજાણું? સમજ્યા આવે?
સૌથી પહેલું વહેલું જ્યુસ એટલે રેચક જ્યુસ લેવાનું કહે છે કે એનીમાંથી આપણે મોટું આંતરડું સાફ કરી નાખ્યું છે, પણ નાનું આંતરડું એનીમાંથી સાફ નથી થતું. એને આપણે મોટા એને આપણે ગ્રીન જ્યુસથી એટલે કે રેચક જ્યુસથી જ સાફ કરવું પડે છે. અને ક્યારેક લીલા પાંદડા ન મળે તો ત્યારે તમારે દાડમનું જ્યુસ લેવાનું છે, છાલ સાથે અડધા દાડમનું જ્યુસ લેવાનું છે. આશા રાખું છું કે તમને લોકોને તમારી કોમેન્ટના જવાબ મળી ગયા હશે. છતાં પણ કંઈ ન સમજાય તો ફરીથી કોમેન્ટ કરજો, હું ચોક્કસ એનો રિપ્લાય આપીશ. અને ગયણા માટે અને એની માની નળીને પોટને માટે મેં નંબર આપેલો છે, તમે એમાં ફોન કરીને પૂછી લેજો. અને બસ આજનો વીડિયો અહીં પૂરો કરું છું. તમને લોકોને મારો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય રામજી કી.